નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. સ્ક્રીન પર તમને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા દેખાતા હશે. સૌરાષ્ટ્રની રાજનીતિ પર વાત કરવી છે, નેતાઓના મોરે મોરા આવવા પર વાત કરવી છે અને રાજનીતિથી પણ અત્તર, એટલે કે એનાથી પણ વધારે ત્યાંના લોકોની સમસ્યા. મોરબીના લોકોએ તો કહી દીધું કે આટલી આટલી તકલીફ છે. નેતાએ સમસ્યા પર વાત કરવા કરતા વધારે એ વસ્તુને મહત્વતા આપી કે ચેલેન્જ આપી દઈએ, રાજીનામા આપી દઈએ. એકબીજાને ચેલેન્જ આપવા પર વાત પહોંચી, રાજીનામા પર વાત પહોંચી, પણ એ જનતાનું શું? જગદીશભાઈ, સૌથી પહેલો સવાલ એ છે કે સૌરાષ્ટ્રની રાજનીતિ એમ પણ એવું કહેવાય કે ચાનો જેમ ઉભરો આવે ને એવી રીતના નેતા બહુ ઉભરાતા હોય છે, અને અત્યારે મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા વર્સિસ ગોપાલ ઇટાલિયાની લડાઈ છે અને આ લડાઈમાં રાજીનામા આપવા સુધીની વાત છે. આખી વાતને તમે કેવી રીતના જોવો છો?
હાસ્યાસ્પદ રીતે
હમ
હસી કાઢવાનું, એન્ટરટેનમેન્ટ, મજા કરવાની. મને તો એમ લાગે કે જો આમને આમ ચાલુ રહ્યું મોરે મોરો તો શાહબુદ્દીન રાઠોડ, સાંઈરામ, ધીરુભાઈ સરવૈયા, દીપભાઈ જગદીશ ત્રિવેદી, આ બધ અને માયાભાઈ આહિર, આ બધા હાસ્ય કલાકારો જે છે એ લોકો સરકારમાં એપ્લિકેશન કરશે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ જેવું, ભાઈ અમારા ક્ષેત્રમાં તમે શું કામ ચંચુપાત કરો છો, તમે રાજનીતિને આટલી હાસ્યાસ્પદ શું કામ બનાવી દીધી એમ. આવું તે ક્યાંય હોય બેન? ક્યારે આવું બનતું હોય? ધારો કે ટ્રમ્પ એમ કે કે રૂપિયો ગગડી ગયો તો નરેન્દ્ર મોદી એમ કે ખરા મરદ હોય તો આવતો રે વારાણસીમાં લડી લ્યો લ્યો, એવું હોય કઈ? એટલે ભાઈ ઇન્ટરનેશનલ વાત છે, તમે સમજો. એમ કઈ મોરે મોરા ન ભટકાવાના હોય. ગોપાલ ઇટાલિયા વિસાવદરના, આ ભાઈ મોરબીના, એટલે પ્રશ્ન મોરબીનો, મોરબીની જનતાએ ઉહાપો કર્યો. એણે શેરીએ શેરીએ એક ચોક્કસ પેટર્નથી આંદોલન શરૂ કર્યું, આંદોલન અસરકારક રહ્યું. સરકાર એટલે જિલ્લા collector, municipal commissioner, deputy commissioner એ બધાને બોલાવ્યા કે તમે અમારી સોસાયટીમાં ચાલી બતાવો, ચલાય છે, તમને કમ્ફર્ટેબલ છે? તો એના બૂટે પલળી ગયા, મોજાએ પલળી ગયા, ગોઠણ સુધી પાયજામાના એને પાયચા ઊંચા કરવા પડ્યા, બધું પલળી ગયું, બરાબર? હવે કલેક્ટર થી આ થઈ ગયું એટલે કલેક્ટરે શું કર્યું? એને કલેક્ટર કલેક્ટર હોતા રાજા તો છે, એને જે સોસાયટીમાં આવેલા એ સોસાયટીમાં બધો સત્યાનાશ હતો. એને જોયો કચરો છે, કાદવ છે, પાણી ગરી ગયા છે, બધું છે. એટલે એને રાતો રાત, કલેક્ટર કોને કહે, એટલે બધા ડમ્પરે આવી ગયા ને ત્યાં બધી ડામરે છટાઈ ગયો ને રોડ રોલરે આવી ગયું ને તમારે જેસીબી પણ આવી ગયા ને મિક્સરે આવી ગયું ને ત્રિકમ ને પાવડા લઈને મજૂરો આવી ગયા ને રાતો રાત આખે આખું તમારી જાણ ખાતર કે રોડ બની ગયો. હવે એ રોડ બની ગયો એટલે શું થયું? બીજી સોસાયટી વાળાને થયું હાલો આપણે આવો બેસણા કરીએ. જો અત્યારે મોરબીમાં શેરીએ શેરીએ બેહણા ને ઉઠમણા ચાલી રહ્યા છે.
જનતાના બેહણા છે, એને ઉઠમણા કરવા હોય તો રિહામણે બેઠેલા લોકોને જેમ પટાવવા પડે એમ તંત્રવાહકોએ આ લોકોને પટાવવા પડે. હવે બધી સોસાયટીમાં એક ચોક્કસ પેટર્નથી આંદોલન શરૂ થયું એટલે એટલે અમૃતભાઈ કાંતિભાઈ અમૃતિયાને ખબર પડી કે આ એક ચોક્કસ પેટર્નથી આંદોલન શરૂ થયું છે, એનો અર્થ એમ છે આની પાછળ કોકનો દોરી સંચાર લાગે છે. અને પછી તપાસ કર્યું તો દોરી સંચાર કોનો હોય બેન, સ્વાભાવિક જ છે, જોઈ ગયા કે આમાં દોરી સંચાર આમ આદમી પાર્ટીના પંકજભાઈ રાણસરિયા નામની જે વ્યક્તિ છે એનો છે. પંકજભાઈ રાણસરિયા જે છે એ ભારતીય જનતા પાર્ટીના ભાઈ કાંતિભાઈ અમૃતિયાની સામે એક વખત ચૂંટણી લડી ચૂક્યા છે આમ આદમી પાર્ટી તરફથી, અને ઈ ભાઈ જે છે એ આના કૌટુંબિક કંઈક ભાણેજ થાય છે, આપની જાણ ખાતર કૌટુંબિક ભાણેજ કાંતિભાઈ અમૃતિયાના. એટલે તમારી જાણ ખાતર અપને વાલે જબ સામા સામે સામે આવી જાય ને ત્યારે બહુ લાગી આવે. હું ને તમે ટાટા બિરલાની ઈર્ષા ઈર્ષા ક્યારેય નહીં કરીએ, એ ભલે સુખી ગમે એટલા હોય, પણ તમે આપણે પરિચિત છીએ એટલે આપણા સગા સંબંધીઓ જે છે ઈ જો બીજી ગાડી લે કે ફ્લેટ લે એટલે આપણે હળગી મરીએ. એમ આનો ભાણેજ છે એણે આ ખેલ નાખ્યો એવી ખબર પડી એટલે કાંતિભાઈ અમૃતિયા જે છે એ ધુઆધાર થઈને ત્યાંથી ગાંધીનગર હોય કે દિલ્હી હોય ત્યાંથી પાછા પધાર્યા મોરબીમાં. અને એણે બધા જે અધિકારીઓ જે છે એણે જોયું કે આ બધા જ લોકોએ એક પ્રકારની પેટર્ન શરૂ કરી છે, અધિકારીઓને અહીંયા ગારો ખૂંદવા બોલાવે છે. પત્રકારોએ જયારે એને ઘેરી લીધા કે ભાઈ તમે ક્યાં હતા, એ ચારેકો તો જુઓ આખા ગામમાં આંદોલન શરૂ થઈ ગયું છે મોરબીમાં, ગારો ગારો હોય, પાણી પાણી હોય તો કલેક્ટ બધા લોકો ધરણા ઉપર બેસી ગયા છે, અધિકારીઓએ આવવું પડે છે, આવ્યા આવ્યા પછી અહીંયા રોડ રસ્તા થઈ ગયા છે, તો આ તો ધન્ય હો આમ આદમી પાર્ટીને કે અમને આ પેટર્ન શીખવાડી. એટલે ભાઈ જે છે કાંતિભાઈ અમૃતિયા એ ધગીન ત્રાંબા જેવા થયા અને એણે આમાં પછી હેઠે હું હું હાકડ ભોગવવી, એણે સીધું ગોપાલ ઇટાલિયાને લીધા અડફેટે કે ભાઈ જો, કારણ કે કારણ એવું હતું બેન પાયલબેન કે બધી જગ્યાએ તમે અત્યારે આખા મોરબીમાં હવે ધીરે ધીરે મને તો લાગે આ સૌરાષ્ટ્રમાં ફરી જાય તો નક્કી નહીં. હવે બધા ધમકી શું આપે છે, ધરણા પ્રદર્શન એવું કઈ નહીં, કાંઈક બધા વિસાવદર વાળી કરવી, વિસાવદર વાળી કરવી. સૌરાષ્ટ્રમાં એક જમાનામાં ઝીંઝકા વાળી થઈ હતી, ખબર હોય તો ઝીંઝકા વાળી એક માતા થઈ ગયેલા, કોઈ કોઈ સ્ત્રી કે મહિલા કે દીકરી હતી કે મને ઝીંઝકા વાળી માં આવે છે, અને પછી એમાં કેટલા લોકો એમાં કચડાઈ મર્યા હતા ધક્કા મુકીમાં, એટલે ઝીંઝકા વાળી બહુ પ્રખ્યાત થઈ હતી. આ તો બહુ વર્ષો પહેલાની વાત છે, કાંતિ ભટ્ટ સાહેબ હતા પત્રકાર, એણે આ બહુ આના વિશે લખેલું. તો જેમ ઝીંઝકા વાળી તેમ હવે વિસાવદર વાળી થઈ રહી છે. વિસાવદર વાળી કાંઈક પણ થાય તો ધમકી આપે કે હવે વિસાવદર વાળી કરે છૂટકો છે. હવે વિસાવદર વાળી જે શબ્દ છે ને એ ભારતીય જનતા પાર્ટીને ચૂમે.
મિર્ચી લગે કે ભાઈ વિસાવદર એટલે હું? એટલે હવે કાંતિભાઈ અમૃતિયાએ ખેલ નાખ્યો, તમારે વિસાવદર વાળી જ કરવી છે ને તો ગોપાલ ઇટાલિયાને કયો અહીંયા આવતા રે, લે મરદ હોય તો જીતી બતાવે મને, જો એ જીતી જાય તો બે કરોડ રૂપિયા, હું હારી જાય તો પણ એને બક્ષિસ તરીકે આપીશ એમ. હવે આવું એને બોલતા બોલાઈ ગયું, બોલતા બોલ, કારણ કે બોલવામાં મેં કીધું એમ કાંતિભાઈ અમૃતિયા એ અમસ્તા પણ ગાંજા જાય એવી વ્યક્તિ નથી. આપણી ભાષામાં કહું તો હોળે હરાવેલા છે, કાઠિયાવાડી ભાષામાં એટલે બત્રીસ લક્ષણા, એને વળી શ્રેષ્ઠ ભાષા કહો તો બત્રીસ લક્ષણા, ટૂંકમાં હંધી વાતે પૂરા. હવે ઈ કાંતિભાઈની પણ ભગવાનની દયા છે, કાવડિયા ભયંકર છે, ભયંકર કહું છું, એટલે નહીં ને તે બેસે પાંચે કરોડ રૂપિયાની પાર્ટી કદાચ એથી વધુ હોય તો ના નહીં, પણ પૈસા છે એ કોઈનો અપરાધ નથી. પૈસા ભલે હજાર કરોડ હોય, દાન ધર્મ કર્યા કરે છે, એની પાસે બે ત્રણ હજાર લોકોની ટીમ છે અને ગૌશાળા ઇત્યાદિ બધા કામ કરે છે, પર્યાવરણના વૃક્ષારોપણના આ તે, એમાં કોઈ સંશય નથી. અને પૈસા હોય મેં કીધું અપરાધ નથી. પણ સવાલ શું છે કે જે જનતાને તમને સાત સાત ટર્મથી જે ચૂંટે છે તમને ધારાસભ્ય તરીકે, તો તમારે જે બેઝિક કામ કરવાનું હોય એ કેમ નથી થતું તંત્ર પાસેથી? ખાલી તમે નરેન્દ્ર મોદી આવે કે ભૂપેન્દ્રભાઈ પટેલ આવે ત્યારે મંચ ઉપર તમને ધબ્બો મારે કે તમારું સન્માન કરે એટલે તમે નેતા ન ગણાવો. આવી સોસાયટીમાં કોલાહલ થવો જ ન જોઈએ, સમજી લ્યો. ગ્રાન્ટ્સના બધા પૈસા જાય છે ક્યાં? અને મોરબીમાં એક હજાર કારખાના છે બેન, મોરબી બીજું પેરિસ છે, તમારી જાણ ખાતર સૌરાષ્ટ્ર. તો હવે એવડું મોટું આવું ઔદ્યોગિક શહેર છે, ત્યાં આવી અંધાધૂંધી હોય ક્યાંય? તમે કરોડો રૂપિયા તો તમે ટેક્સના સરકારની તિજોરીમાં જમા કરાવો છો ધંધાના, સમજી લ્યો. તો એ શહેરની આવી આવી બધી દુર્દશા શું કામ? એટલે એ પ્રશ્ન તો હતો જ. હવે ગોપાલ ઇટાલિયાને જયારે એને પડકાર ફેંકી દીધો તો હવે ગોપાલને તો ભાવતું હતું ને વૈદ્ય કીધું. હવે ઈ તો ઊંટ ને ઉકરડે ચડ્યું, એક તો ગોપાલ ને એને વળી તમે પડકારો તો ઈ છોડે ક્યાંય? એટલે એને તો સામે પાછું પલોઠી વાળી કે આવતા જ રહ્યો. તમારી જે લલકાર કે પડકાર તમારો જે છે એ અમને સ્વીકાર્ય છે. ગોપાલ ઇટાલિયા એ કીધું તમારો જે પડકાર છે એ અમને સ્વીકાર્ય છે, કામ કરો, તમે આપો રાજીનામું તો પેટા ચૂંટણી થાય ને. પેટા ચૂંટણી કઈ એમ તમને સપનું આવે એમ ન થાય. તમે સમજો, કોઈ પણ માણસને સપનું આવે કે ઉજમ ચડે કે મૂડ આવે એમ ન હોય ધારાસભાની ચૂંટણી. તમારે રાજીનામું આપવું પડે અથવા તો એ કોઈ પણ કારણોસર સીટ ખાલી તો થવી જોઈએ ને, ખાલી થાય તો મેળ પડે ને. હવે એટલે ગોપાલ બુદ્ધિશાળી છે, વકીલ છે, એટલે એને વિડીયો બહાર પડે, વિડીયોમાં એને શું કીધું કે કાંઈ વાંધો નહીં, તમારી જે આ ચેલેન્જ છે અમને મંજૂર છે, પણ એક કામ કરો, આપી દો રાજીનામું. બારમી તારીખને સોમવારે તમે શંકરસિંહ ચૌધરીની ત્યાં જઈ રાજીનામું આપી દો, તમારી ચેલેન્જ અમને સ્વીકારીએ છે, અમારા માણસો આવીને લડી લે અને તમને જીતી જાવ તો મુબારક છે, હારી જાવ તો બીજું મારે કઈ કહેવાનું થતું નથી. હવે ઈ થયું એટલે કાંતિભાઈ અમૃતિયા ભેરવાઈ ગયા.
કે આને તો બહુ કરી.
હમ
કારણ કે એમાં ગોપાલે એમ નથી કીધું કે હું આવીશ લડવા, એને શું કીધું, અમે તમારી ચેલેન્જને એક્સેપ્ટ કરીએ છીએ. અમે એટલે પાર્ટી, અમે એટલે ગોપાલભાઈ ઇટાલિયા નહીં.
હમ
હવે પાર્ટીમાં તો કોઈ પણ આવે તો એને એમ કીધું કે ભાઈ તમારે તો ચેલેન્જ શું છે કે આમ આદમી પાર્ટી, એમ નથી ગોપાલ એને બોલ્યા, કાંતિભાઈ અમૃતિયા બોલ્યા ખરા ગોપાલને કહેવાય, પણ ગોપાલ શું કામ, એ તો વિસાવદરના છે.
હમ
તો ચેલેન્જ ખરા અર્થમાં તમને કોઈ પત્રકાર તરીકે આપણે પૂછ્યું, ચેલેન્જ કેવી હોવી જોઈએ? ચેલેન્જ જો હોય તો કાંતિભાઈ અમૃતિયાએ એમ કહેવું જોઈએ કે આમ આદમી પાર્ટી લોકોને ઉશ્કેરે છે દાખલા તરીકે, પણ ઈ જે કે છે એવી વાત છે નહીં. તમે આવો, મારા વિકાસ, હું સાત સાત ટર્મથી અહીં ચૂંટાતો આવું છું, એટલે ત્રીસેક વર્ષથી હું અહીંયા છું, આવો મારે ત્યાં મોરબીમાં.
હમ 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 એટલે એમાં ખામી કાઢીને બતાવે એવી ચેલેન્જ હોવી જોઈએ. એની જગ્યાએ એવું કીધું કે અહીંયા તો કોઈ જીતી જ ના શકે.
હા બિલકુલ, હા, તો આ તો દાદાગીરી થઈ ભલામણ. એવું હાલતું છે અહીંયા કોઈ જીતી ન શકે એવું? તો તો કાલથી ગોપાલ ઇટાલિયા કહે કે નરેન્દ્ર મોદીમાં તાકાત હોય તો વિસાવદર જીતી બતાવે, લ્યો. એવું હોય કઈ? એવું ન હોય ભલામણ કઈ. હાવ એ હો હો ના ઇલાકામાં હવ રમતા હોય, સમજી લ્યો.
હમ
જામકંડોરણામાં ભાઈ છે જયેશ રાદડિયા, જામકંડોરણામાં લગભગ અજય ગણાય છે, તો ઈ કાલથી એમ કહી દે કે ફલાણા ભાઈને કે તમે આવતા રહ્યો અહીંથી લડી લ્યો, થોડું હોય.
હમ હમ
દરેકનો પોતાનો ઇલાકો હોય ને ન્યા એને સેવા કરી હોય તો એ જીતતો હોય, બરાબર છે. એટલે આમાં વિસાવદર વાળાને કરવા કરતા કાંતિભાઈ અમૃતિયા એમ કરવાની જરૂર હતી કે ભાઈ આમ આદમી પાર્ટીને જો પીળા ચશ્મા હોય ને એને કઈ દેખાતું ન હોય તો આવો મારી નજરે હું તમને વિકાસ બતાવું.
હમ
મારી અરે ભારતીય જનતા પાર્ટી આવે અથવા તો કોઈ પણ આવે, આખા મોરબીમાં ફેરવું, મારી વિરુદ્ધમાં જનમત હોય તો હું રાજીનામું આપી દઈશ અને તમે જીતી બતાવો.
હમ હમ
એવું બધું કાંઈ કરવાને બદલે મોરે મોરો તમે જેમ કીધું એમ ભટકાડવાની વાત થઈ, તો આ તો હાસ્યાસ્પદ છે. એટલે મેં કીધું કે ધીરુભાઈ સરવૈયા, શાહબુદ્દીન રાઠોડ, સાંઈરામ દવે અને જગદીશ ત્રિવેદી અને માયાભાઈ આહિર, ઈ લોકોના ધંધા ઉપર હવે જોખમ છે હાસ્યના.
હમ <laughs>
કારણ કે રાજકારણીઓ રાજકારણીઓએ એવી ખેલ નાખ્યો છે કે હવે આ રાજનીતિ જે એક પેલા તો એક જમાનામાં કનિષ્ઠ ગણાતું હતું કે ભાઈ કોઈ ભગવાન કરે એનું કોઈ નામે લેતા, તમે રાજકારણ ભગવાન બચાવે એમ કહેતા. એમાંથી નરેન્દ્ર મોદી આવ્યા એટલે એને રોમેન્ટિક બનાવી દીધું, રોમાંચક.
હમ
મોદી સાહેબે એટલું તો કરી દીધું કે લોકોને રસ તો પડવા માંડ્યો, કારણ કે એ તરગાળાવાળા જેવું કામ છે મોદીનું પણ.
હમ હમ
જ્યાં અહીંયા હિંગડાવાળા મુગટ હોય તો ઈ પહેરી લે, તીરકામઠા લઈ લે ને હાહાકાર મચાવે, રજનીકાંત જેવા એના પોસ્ટર લાગી જાય ને ચારેક ઓર હાહાકાર, ને પાછા એનો જે રોડ શો હોય એમાં વચમાં વચમાં સ્ટેજ મૂકી દે ને એમાં અલગ અલગ કલાકારો ઠમક ઠમક કર્યા કરે, તમને એમ લાગે કે શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરીને કોઈ ખરેખર અવતારી પુરુષ આવ્યા છે. હવે આવું ડિંડક તો ઈ કરવા ટેવાયેલા છે. એણે આખે આખી રાજનીતિને બિલકુલ રાજ કુમાર રાજ કપૂરના ફિલ્મ જેવી રોમાંચક બનાવી દીધી. એટલે ન્યા સુધી પહોંચ્યા હતા, લોકોને રસ માંડ્યો પડવા, બહુ સારું રાજકારણ છે, મજા આવે, એમાં કઈ વાંધો નહીં એમ, મીઠી ખંજવાળ જેવું. પણ પછી હવે એનાથી પછી આગળ વધ્યા, હા એનાથી બેન આગળ વધ્યા, આગળ શું વધ્યા આ લોકોએ આવી કાંતિભાઈ અમૃત, એને વળી હાવ આડો આંખ લાવી દીધી, હાસ્યાસ્પદ બનાવી દીધી. હાલા આવો હાલા આવો એમ હોય ભલામણ, તમારે ત્યાં રોડ ન હોય તો આમ મેં કીધું આપણો રૂપિયો ગગડે તો એમ કહેવાય કે કોક ટીકા કરે તો એમ કહેવાય કોઈ દી કે ટ્રમ્પમાં જો તાકાત હોય તો આવતો રે કોડીનારમાં લડી લે, ટ્રમ્પ ક્યાંથી કોડીનારમાં લડી લે? એમ હોય ભલામણ, એવું વાકાત રાખવું કોઈ વાતું હોતી છે? તો હવે આ બધું હાલે છે. હજી તમને કહું બેન, કાંઈ હરામ બરોબર કાંઈ થવાનું. બારમી તારીખે ભાઈ પોતે કાંતિ અમૃત હવે બોલાઈ ગયું એનાથી તો શું થાય કે ભાઈ મારા બાપમાં ફેરવે તારા બાપમાં ફેરવે. એટલે હવે એ ગાંધીનગર તો ગયા છૂટકો, એ બસે પાંચસો માણસો લઈને જાહે જાહે ન્યા શું કરશે?
હમ
આ ફિલ્મનો ક્લાઇમેક્સ ન્યા આવશે ઇન્ટરવલ પછી.
હમ હમ
બાર તારીખે ન્યા જશે, શંકર ચૌધરીને મેળા પેલા પ્રેસ કોન્ફરન્સ કરશે,
હમ હમ
ત્યાં મંચ ઉપર પોતે હાજર રહે અને કહેશે કે ભાઈ હવે હું ગોપાલ ઇટાલિયાની રાહ જોઉં છું, ભાઈડો હોય તો આવે, નહીતર પછી જો મેં તો કીધેલું મારા બાપમાં ફેરવો જેવું ન, જો હું અહીં આવી ગયો, હવે એના બાપમાં ફેર ન હોય તો આવે ને વગેરે વગેરે.
પણ ગોપાલ ઇટાલિયાએ તો શપથ જ નથી લીધી, તો રાજીનામું કેનું આપશે, કયા પદનું આપશે?
હવે હા પણ હા પણ હું મેં એટલે તો કીધું કે આ હાસ્ય કલાકારો માટે જોખમ છે કે ભાઈ કાંતિભાઈ છે ને એ બધું એમને ગાહડિયા વાળે છે, પણ એને ખબર નથી કે ગોફણિયા ગામાં આડાવડા આપણને લાગી જાય. એ ઓલે શપથ જ નથી લીધા, ધારાસભ્ય ક્યાંથી થાય?
હમ
એમને હાવ વાકે વાકું ત્રાકે ત્રાકું હાલતું છે. એટલે ઈ પેલા તો ગોપાલ ઇટાલિયા, પણ મને તો એવી શંકાય છે કે જ્યારે કદાચિત આ ભાઈ એટલે કે કાંતિભાઈ અમૃતિયા પ્રેસ કોન્ફરન્સ બારમી તારીખે ગાંધીનગરમાં સંબોધતા હશે, મને એવી શંકા છે કે આ એમાં ત્રાટક છે ગોપાલ ઇટાલિયા કદાચિત, કારણ કે પ્રેસ કોન્ફરન્સ કોઈ પક્ષની ન હોય, પત્રકારો તો નિષ્પક્ષ હોવાનું કમસે કમ માનવામાં આવે છે.
હમ હમ હમ
હવે ન્યા આવી જાય ગોપાલભાઈ અને આવીને કહેશે કે ભાઈ આ ભાઈ કાંતિભાઈ અમૃતિયાનો હું આદર કરું છું, એટલે હું બે મારા બાપમાં ફેર નથી, આ જો હું આવી ગયો, પણ હું ધારાસભ્ય હું તો રાજીનામું આપું ને, હું ધારાસભ્ય ક્યાં છું?
હમ હમ
મને જનતાએ ચૂંટી કાઢ્યો એ જુદી વાત છે, પણ હજી મેં શપથે લીધા નથી સ્પીકરની સામે. તો કાંતિભાઈએ તો આ ઉતાવળ કરી નાખી, એક વાત. બીજું, હવે જો મેં એમ કીધેલું છે એટલે કે ગોપાલ ઇટાલિયાએ કીધું જો તમે મરદ હો, તમારે તમને સી આર પાટીલ અંકલની ડર ન લાગતો હોય તો તમે રાજીનામું આપો.
હમ હમ
તો હવે એક કામ કરો, પેલી તમે શરૂઆત કરી એટલે કે કાંતિ અમૃતે શરૂઆત તો એને કરી, બોણી એને કરી, તો તમે પેલા કામ કરો, તમે તો આપો રાજીનામું, પછી મારા વિશે પછી હું ધારાસભ્ય થાવ પછી આપીશ, એ પછીની વાત છે, પેલા તમે તો આપો.
હમ હમ
લગભગ એ નહીં આપી શકે, આમાં ભલે એક જ દીનો ગાળો રહે, કારણ કે ગોપાલ ઇટાલિયા હજી શપથ તો નથી લીધા, એટલે ઈ જ્યાં સુધી શપથ ન લે ત્યાં સુધી ત્યાં સુધી આ ભાઈ એમ ન કહીએ કે કાંતિ અમૃતિયા આવે કે કામ કરો તમે શપથ લ્યો ત્યાં સુધી હું રાજીનામું હું રાહ જોઉં, એવું કઈ હોય નહીં.
હમ હમ હમ
તમે એમ કીધું કે રાજીનામું હોય એટલે કાંતિ અમૃતિયા ભેરવાઈ ગયા. અને પછી એને બીજો ત્રીજો વિડીયો જાહેર કરીને કીધો કે ગોપાલભાઈને કે હાલો આપણે બે જઈએ ભેગા અને શપથ ન્યા ઓલે પણ જઈને રાજીનામું આપીએ.
હમ
તો ગોપાલે કીધું એને ઈસુદાન ગઢવીથી માંડીને આ આમ આદમી પાર્ટીને, અમારે ગોપાલને શું કામ રાજીનામું આપવાનું? તમે મોરબીમાંથી લડ્યા હતા, તમે રાજીનામું આપો, અમારો કોઈ પણ માણસ આવીને ચૂંટાઈ જશે, હવે તો લડી લેશે, પછી જે થવું એ થાય.
હમ હમ
એટલે આમ તમને મોરે મોરા ભટકાવવાની જે આ પદ્ધતિ છે એનાથી ગુજરાતની રાજનીતિ, મેં કીધું ને પેલા કનિષ્ઠ હતી, એટલે કે લોકો એની અવગણના કરતા ભાઈ એમાં આપણે ન પડવું. નરેન્દ્ર મોદીએ રોમાંચક બનાવી અને હવે આ કાંતિભાઈ અમૃતિયા ક્લાઇમેક્સ તરફ લઈ ગયા છે હાસ્યાસ્પદ પરિસ્થિતિમાં. જી બેન.
હમ જગદીશભાઈ, આમાં દર વખતે એટલે આપણે ચૈત્ર વસાવાનો કિસ્સો જોઈએ કે આ કિસ્સો જોઈએ, મોટાભાગે છેલ્લા કેટલાય સમયથી ભારતીય જનતા પાર્ટીના નેતા કરવા જાય છે કંસાર, થઈ જાય છે થૂલી, કાંઈ બી કરે છે, આમ આદમી પાર્ટીને મોટી કરે છે, આમ આદમી પાર્ટીને વધારે ચર્ચામાં લાવે છે.
બેન, એ જ ભૂલ કરે છે. મોટામાં મોટો પ્રોબ્લેમ જ એ છે કે તમારે કરવું છે હું, તમે કરી નાખો છો હું. તમે બંદૂક ફોડવા, એક પિક્ચર હતું કમલ હસનનું, એ શું કરે કમલ હસન, સામે વાળો વિલન હોય ને એની પાસે ઈ વિલન એની પાસેથી બંદૂક એટલે રિવોલ્વર છીલવી લે ઓલો વિલન, પછી કમલ હસનની સામે ગોળી રાખીને ઢીસુમ કરીને ઈ આમ ફોડે તો ઊંધી ગોળી નીકળે તો પોતે પોતાને લાગે. એટલે ઓલો ઓહો આ શું થયું? તો કમલ હસન કે કે મેં આમાં ઊંધી ગોળી આમાં ખોઈ હતી એટલે તને લાગી. તો ઓલો કે હવે ભલે મને લાગી પણ હવે તને મારી જ નાખો. એને પોતાની સામે બંદૂક રાખીને ફોડી એટલે હું કે હવે કમલ હસન મરી જાય. તો ઈ પછી એને ન લાગી. તો ઓલા કે આ વળી કેમ થયું? ઈ કે એક જ ગોળી ઊંધી હતી, બીજી તો હમી હતી, પણ બે તને ને તને લાગે, પોતે ને પોતે મરી ગયો. આ સ્થિતિ ભારતીય જનતા પાર્ટીની છે, બધું ઊંધું જ પડે છે. એટલે ભાઈ તમારે મોરબીમાં આ છંછેડવાની ક્યાં જરૂર હતી? ચરણ ચાપી મૂછ મરડી નાગણે નાગ જગાડ્યો, ઉઠો ને બળવંત કોઈ બારણે બાળક આવ્યો, હાથે કરીને તમે હળી કરીને ઓલાને છંછેડ્યો. હવે ઘાયલ સિંહ તો બહુ ખતરનાક હોય, આ ભાઈ જીતીને ટેડા જેવા થઈ ગયા. તમારે ન્યા ગોપાલ સુધી જવાની ક્યાં જરૂર હતી? તમારે મોરબીમાં કહેવાની જરૂર હતી કે મોરબીમાં જે પંકજભાઈ રાણસરિયા હોય કે બીજા કોઈ પણ હોય, આમ આદમી પાર્ટીના કોઈ પણ લોકો મારી સામે ચૂંટણી લડી બતાવે તો મને વાંધો નથી, એમ કીધું તો મોરબીમાં કમસે કમ કાંતિભાઈ અમૃતિયાનો દબદબો હજી છે. પણ હવે તમને કહું, એવું કરવાને બદલે એને તો સીધું ગોપાલ ઉપર જ નાળિયેર ફેંકી દીધું. તો હવે ન્યા ફેંક્યું તો ઓલો માણસ હજી તો કઈ આવવા બાવાનું છે નહીં. મેં કીધું કોઈ રાજીનામું નહીં આપે, બે બધા ખીખી ખીખી કરીને હોમવારે જુદા પડવાના બારમી તારીખે, એટલે આપણે પછી બીજો એક વિષય ઉપર ડિબેટ કરવાનો. પણ આવી સ્થિતિ કર્યા વગર કાંતિભાઈને કહો જરાક ઠરેલ દિમાગથી કામ કરે અને કાંઈક પ્રજાનું હિત કરે એવું કરે, અન્યથા તમે જેમ કહો છો એમ બધા ફેરવાઈ પડશે. અને ભારતીય જનતા પાર્ટી આવું શું કામ થાય છે બેન? ગોપાલ ઇટાલિયા હોય કે આમ આદમી પાર્ટી હોય, એની જે રાજનીતિ છે એ મોટા ભાગે મુદ્દા આધારિત હોય છે. સાચું ખોટું એની અસરકારક રીતે રજૂ કરવાની એની પાસે કળા છે. એ ક્યારેય હિન્દુ મુસ્લિમ ફલાણું જ્ઞાતિ ઈધર ઉધર એવા કોઈ વાડામાં આયાતી ભાયાતી એમાં ક્યાંય પડે નહીં. એ એમ કે છે તમારા ક્ષેત્રમાં જે કાંઈ સમસ્યા છે એ સમસ્યાની ઉકેલમાં હું લાયક ગણાવું છું કે કેમ, તમને લાગે તો મત આપો, નહીં તો થયું, વાત થાય પૂરી. અને એ સમસ્યા ગણાવે.
આટલી આટલી સમસ્યા છે, એનો ઉકેલ ગણાવે અને એનો પ્રયોગ ગણાવે, આમ કરો તો એનો ઉકેલ આવે એમ. આ ત્રણેય વસ્તુ તમારી સમક્ષ મૂકે, સમસ્યા, એનો ઉકેલ અને જનતાએ શું કરવું જોઈએ. અને પછી એમ કે છે કે જો આ બધી બાબતમાં અમે લોકો તમને એમ લાગતા હોય કે અમે આમાં સહયોગ આપીએ તો મદદ થાય તો અમે કરી શકીએ, તો અમને મત આપજો, ને તો ગોળ્યું વાત થાય પૂરી. ત્યારે બીજે બધી પક્ષમાં કોંગ્રેસ હોય કે ભાજપ હોય, એમાં યા તો હિન્દુ મુસ્લિમ છે યા તુષ્ટિકરણની નીતિ છે અમુક પ્રકારની, એ બધું એ કાસ્ટિઝમ જેવી વાતો છે, એવું ન ચાલે. હવેની જે નવી પેઢી બેન છે, તમારા જેવા યંગસ્ટર્સ જે હવે મેદાનમાં આવ્યા છે મતદાન કરવા, એ લોકોને આમાં જરાય રસ નથી. જ્ઞાતિવાદમાં, જાતિવાદમાં, પ્રદેશવાદમાં, પક્ષવાદમાં, વારસ વંશવારસવાદમાં કુછ નહીં. એને એક મુદ્દાનો કાર્યક્રમ, કારણ કે રોડની કોઈ જ્ઞાતિ નથી હોતી, એજ્યુકેશન સિસ્ટમની કોઈ જ્ઞાતિ નથી હોતી, પાણી પાણીથી માંડીને બાકી સમસ્યા છે એની કોઈ જ્ઞાતિ નથી હોતી, રોડ રસ્તા નળ ગટર લાઇટની કોઈ જ્ઞાતિ નથી હોતી, મોંઘવારીની કોઈ જ્ઞાતિ નથી હોતી અને બેરોજગારીની કોઈ જ્ઞાતિ નથી હોતી. તો સાર્વજનિક સંસ્થા સમસ્યાઓ છે. તો સાર્વજનિક સમસ્યામાં કોઈ પણ ઉમેદવાર સારો હોવો જોઈએ જેનામાં બુદ્ધિ હોય, જે તંત્ર પાસેથી કામ લેવડાવી શકે, ભાઈ કઈ યોજનાના કેટલા પૈસા ક્યારે મંજૂર થયા, ક્યાં અટવાણા, શું કામ કામ નથી થતું, એ તંત્ર પાસેથી જવાબ માગી તો શકવો જોઈએ. કાટલા પકડે મેળ ન પડે, મોરે મોરા નહીં ભટકાડવાના. તમારે તાર્કિક રીતે કહેવું પડે તંત્રને કે મારી પાસે આ આરટીઆઈ કરીને કે વિધાનસભામાંથી મેળવીને કે ભાઈ આ રોડ માટે થઈને આટલા કરોડ રૂપિયા આ સમયે મંજૂર થઈ ગયા, તમને મળી ગયા, તમારા ખાતે ઉધેરાઈ ગયા, રોડ હજી કેમ નથી બન્યો, જવાબ આપો. તો મુશ્કેલી થાય. ઓલા પોલીસ વાળાને ગોપાલ ઇટાલિયાએ મુશ્કેલીમાં મૂકી જ દીધો ને કે તમે એક વકીલને એના અસીલને મળતા, અદાલતમાં મળતા કઈ રીતે અટકાવી શકો?
કેવી રીતના રોકી?
તમારી પર કોઈ પરિપત્ર ખરો? પોલીસ પકડાઈ ગયો કે નહીં? એને શું કીધું? મારે ઉપરથી આદેશ છે, બોલ્યા કે નહીં? નોકરી જાય જો હરખું જાડું થાય તો.
હમ
એટલે આ રીતે પાટીદાર આપણે સોરી ગોપાલ ઇટાલિયા હોય કે આમ આદમી પાર્ટી, એની જે લડત છે એ મુદ્દા આધારિત લડત હોય છે અને મોટા ભાગે જનતાને સ્પર્શતા મુદ્દા હોય છે. અને ભારતીય જનતા પાર્ટી જે જમી જમાઈ પાર્ટી છે, ત્રીસ વર્ષથી શાસન કરે છે.
હમ
હવે એને એમ છે કે હવે સમસ્યા તો ઠીક, હવે એક ભાઈએ ના ઉત્તર પ્રદેશના મંત્રી કે ક્યાંકના છે એને કીધું કે ભાઈ રોડ છે તો ખાડા છે ને, ખાડા એમ નમ પડે, રોડ તો હોવા જોઈએ ને, લે હાલે.
હમ હમ હમ
હવે એને પકડ્યું કે ભાઈ રોડ છે તો ખાડા છે ને, એટલે આના જેવું છે. એટલે આ પ્રકારની બધી ભૂલ કરે જાય છે.
હમ
કોઈ ભારતીય જનતા પાર્ટી પાસે કોઈ એવી વ્યવસ્થા કે મિકેનિઝમ કે એવું કઈ છે નહીં કે જનતાની સાથે કનેક્ટ થઈ શકે અને એને કોઈ સારું થતા આવડતું નથી.
હમ
જનતાને બગડ જનતાને વિકલ્પ મળે એટલે ઠેકવાની તૈયારીમાં છે. એટલે ગામે ગામ અત્યારે આ પ્રકારની વિસાવદર વાળી જે છે, ઝીંઝકા વાળીની જેમ ઈ થઈ રહ્યું છે.
હમ હમ
અને હવે નવા નવા માણસો તે જે છે એ હવે ભારતીય જનતા પાર્ટીને મીંડા શિંગડા ભરાવવા.
હમ
મોરબીમાં જિલ્લા પંચાયતના ચેરમેન છે અજયભાઈ લોરિયા, એણે ઈ ભારતીય જનતા પાર્ટીના જ છે લ્યો.
હમ
તો એણે કીધું કે ભાઈ ગમે એમ છે કાંતિભાઈ મારા કાકા થાય, પણ હવે કાકા થાય પણ આમ હાલતું છે કઈ કે આવું બધું સત્યાનાશનો પાયો હાલે કઈક, તમારે કામ તો કરવું, એમ કરીને એણે માથું ઊંચકું. હવે બે ચાર દિવસમાં તમે જોજો એ ભાઈ અશોક જે છે અજયભાઈ લોરિયા, એણે ખેસ પહેરી લીધો હોય છે આમ આદમી પાર્ટીનો. એટલે હવે બધાને એક આશા જાગી છે કે એક એવી પાર્ટી આવી છે જેનું કમસે કમ ખેસ પહેરી લેવું તો પ્રજામાં આપણે જઈ શકીએ એમ છીએ અને જનતાને પણ એમ છે સારો વિકલ્પ મળે તો કઈ વાંધો નથી. એટલે આમ અત્યારે ભારતીય જનતા પાર્ટી ફ્રસ્ટ્રેશનમાં આવીને અનાપ શનાપ બોલી રહ્યા છે અને હાથે કરીને ફસાઈ રહ્યા છે બેન જી.
હમ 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 હમ. મોરે મોરા મોરબીના તો ખબર નહીં હવે એમાં શું થશે, તો બાર તારીખે ખબર પડશે.